છોટા છોટાઉદેપુરમાં ઈદની નમાઝ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા યુસીસી બિલનો કાળી પટ્ટી બાંધીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી બિલની રચના માટે નોટિફિકેશન જાહેર કર્યું છે તેઓ યુસીસીની આવશ્યકતા વિશે મંતવ્ય પણ મંગાવી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર મુસ્લિમ સમાજ દ્વારા રમઝાન ઈદના પવિત્ર તહેવાર નિમિત્તે હાથમાં કાળી પટ્ટી બાંધી પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રાજ્યમાં યુસીસી લાગુ નહીં કરવાની વિનંતી કરવામાં આવી હતી અને વિવાદ છેડવામાં આવ્યો હતો ભારતના બંધારણ આર્ટિકલ પચીસ મુજબ અને કલમ ચુમ્માલીસ મુજબ દેશમાં રહેતા દરેક નાગરિકને પોતાના ધર્મને માનવાનું અને તેના ધર્મના ગ્રંથો મુતાબિક અનુયાયી કરવાનું સંવિધાન હક આપે છે નવા કાયદા યુસીસીના મુજબ મુસ્લિમ સમાજના શરહતી કાનૂનને ઠેસ પહોંચે એવા નિયમો એમાં એડ કરવામાં આવ્યા છે અમે આ નિયમનો સખ્ત વિરોધ કરીએ છીએ અને ગુજરાત સરકારને યુસીસી કમિટીને નમ્રપૂર્ણ અપીલ કરીએ છીએ કે આ કાયદાને ગુજરાતમાં લાગુ ના કરે જેથી તમામ ધર્મના લોકોને પોતાના ધર્મના ગ્રંથો અનુસાર પોતાના ધર્મના રીતિ રિવાજો અનુસાર પોતાના ધર્મના મૂળ પાયા અનુસાર પોતાનું જીવન ગુજારવા માટે સ્વાતંત્રતા મળી રહે અને એ દરેક ધર્મને માનવાની સ્વાતંત્રતા એ જ ભારત દેશનું સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ ઉદાહરણ વિશ્વમાં છે એ ઉદાહરણને ઠેસ ના પહોંચે એના માટે અમે ગુજરાત સરકારને અને યુસીસી કમિટીને અપીલ કરીએ છીએ કે આ યુસીસી નામના કાયદાને નિસ્તો નાબૂદ કરે અને એને ગુજરાતમાં અમલ ના કરે